તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં પણ તમારું સ્વાગત છે. અને મિત્રો, આજનો વિડીયો તો ખરેખર પણ મજેદાર થવાનો છે, તો મિત્રો વિડીયો તમે છેલ્લે સુધી જોજો. અને મિત્રો, સવાર સવારના 9 વાગ્યામાં જ બોટે જવાનો પણ વારો આવી ગયો. અને મિત્રો, જોયું તો બાલુભાઈ સવાર સવારના સેવડાનો પણ નાસ્તો કરતો હતો. અને મિત્રો, આ સામે બોટ દેખાય છે તેમાંથી આપણે માલ પણ આજે ખાલી કરવાનો છે. અને ત્યારબાદ મિત્રો, આ બોટમાંથી એવું સુંદર મજાનું માછલું પણ જોવા મળ્યું છે કે તમે જોશો તો તમે પણ જોતા રહી જશો. તો મિત્રો, આ વિડીયો પણ તમે છેલ્લે સુધી જોજો અને વધારેમાં વધારે લોકો સુધી આ વિડીયોને શેર પણ કરી દેજો. અને સાથે મિત્રો, ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને આવનારા આવા જ વિડીયો તમને રોજના રોજ પણ જોવા મળી શકે. અને મિત્રો, માલ ઉતારવાની હજી થોડીક વાર છે, તો આપણે મોબાઈલ લઈ અને આ બધી નજારો પણ મોબાઈલમાં કેદ કરી લીધો. અને ત્યારબાદ મિત્રો, જો તમે એ માછલાનો કલર જોશો તો તમે પણ હેરાન રહી જવાના છો. અને મિત્રો, તેની સુંદરતા અને તેનો કલર જોઈને તો તમારું પણ મન મોહી જવાનું છે. અને મિત્રો, જે માછલાની હું વાત કરતો હતો તે માછલું પણ હવે આવી ગયું છે તમારી સામે. અને મિત્રો, એકવાર આને જોઈને તમારું પણ મગજ શાયદ કામ કરવાનું બંધ થઈ જશે, કારણ કે મિત્રો, દરિયાની અંદર પણ હવે આવી ડ્રોઈંગ જોવા મળી રહી છે. અને મિત્રો, તેની આંખથી લઈ અને તેનો કલર અને બધું જ એક નંબર પણ દેખાય છે. તો મિત્રો, આ માછલાને જોઈને એક લાઈક તો આ વિડીયોને જરૂરમાં જરૂર જ મળવી જોઈએ. અને સાથે મિત્રો, આવા રોજના અવનવા માછલા જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો. અને મિત્રો, તમે તો જાણો છો કે સમુદ્ર છે તે રહસ્યોથી ભરેલો છે અને અમારા આ ચેનલમાં તમને એવા જ રહસ્યવાળા વિડીયો પણ જોવા મળશે. તો મિત્રો, જલ્દી જલ્દી કરી અને અમારી સાથે પણ જોઈન્ટ થઈ જજો. અને મિત્રો, તમે જોઈ શકો છો કે તેમાં યલો કલર પણ મેચિંગ દેખાય છે, બ્લેક કલર પણ મેચિંગ દેખાય છે અને સફેદ ટપકા પણ છે. અને મિત્રો, તેનું મોઢું જોઈને તો તમે પણ શાયદ દંક રહી ગયા હશો. અને મિત્રો, આ કોઈ માણસની બનાવટી નથી, કારણ કે આ તો ભગવાનની બનાવટી છે. આને જોઈને તો હર કોઈ જોતા પણ રહી જાય છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો અને મળીએ હવે નવા વિડીયોની સાથે. ત્યાં સુધીમાં બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.